મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ભાવનગર એરપોર્ટ ખાતે ભાવસભર સ્વાગત કરાયું. ભાવનગર એરપોર્ટ ખાતે મેયર ભરતભાઈ બારડ, કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી અને in charge collector G H Solanki, municipal commissioner Sujit Kumar, range I G Gautambhai Parmar, probationary I A S અધિકારી આયુષી જૈન, તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિત આગેવાનો સહિતના પદાધિકારીઓ, અધિકારીઓએ અને અન્ય મહાનુભાવોએ ભાવસભર સ્વાગત કર્યું હતું. ત્યારબાદ શહેરના સરદારનગર ખાતે આવેલ મેઘાણી ઓડિટોરિયમ ખાતે હાઉસિંગ બોર્ડના તરસમિયા ખાતે શેત્રુંજય રેસિડેન્સીના ચૌદસો બોતેર આવાસોના લોકાર્પણ ડ્રો તેમજ વર્ધમાનનગર, આદર્શનગર ખાતે ચારસો વીસ રીડેવલપમેન્ટ થયેલ આવાસોનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ. આ કાર્યક્રમ દરમિયાન મહાપાલિકાના ડ્રેનેજ પ્રોજેક્ટના બે વોટર વર્ક્સનું એક કામનું ખાતમુહૂર્ત તેમજ ફાયર ફાઇટરના લોકાર્પણ કરવામાં આવશે. ત્યારબાદ મુખ્યમંત્રી અલંગ રવાના, જ્યાં શિપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા ખાતે અભિવાદન કાર્યક્રમ યોજાશે. મુખ્યમંત્રી અલંગ પધારશે ત્યારે કાફલાનું પાયલોટ બગદાણા પોલીસ સ્ટેશનના પીએસઆઈની ગાડી પાયલોટિંગ કરશે. થોડીવારમાં અલંગના તમામ ન્યૂઝ વિડીયો માટે જોતા રહો અમારી ચેનલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.